આ બે વાતો પડી તમારા ઘરમાં કે એક માતા બે જગ્યાએ પૂજાય.
બરોબર.
અડધોનું મન એવું છે કે આ દીવો આ માતા ઓહા નાહી જાય. હું કહું છું, બોલજો ભાઈ, જે હોય હું સાચું બોલે.
સાચું.
હું કહું છું કે અડધોનું મન એવું છે કે આ ગોલવાળાની માતા અંગાજ આ દીવો નાહી જાય, અને અડધા એમ કહીશું કે અમારી હોય મા બેઠી છે.
હા હા, સાચું. એ જ હમ. સાચું.
હું કહું છું, આટલા વાત પડી રહી છે અને આટલા કલમો આગા પાછી ખેંચાઈ જઈ અને કોઈનો નાકો હેડ્યો
ખરું.
નહીં.
નહીં ભાઈ. હું કહું છું, જે કદાચ છે ને હજી એમ કહું છું કે ગોલવાળાની માં માતા હોય, હું કહું છું એ દીવામાં
સાચું.
હા, સાચું.
સાચું કે તો પંચ બોલે એ કલમ બલમ હું માતા બોલું નહીં.
બોલો, તમે બોલો.
હું કહું છું
બોલો ભાઈ.
બોલો ભાઈ તમે.
પણ માતાજી જો આ સોએ ભાઈ બેઠા છે અને ન્યાય હાલવાનો છે એટલે જ આ બધા ઓશો બાપલા આજે ઉજાગરા કરીને બેઠા. અમારમાં બધા ભાઈઓને દુઃખ કાઢવાનું છે.
બરાબર.
આજે અમે તારા આ બધા આવીને તારા પજે પડ્યા છીએ કે માં અમારે તો ગમે તે કઈ દુઃખ કાઢવાનું છે અને દુઃખ માટે તું આજે સહારા આવી છે.
વાત સાચી.
હા, તો બસ તું આજે બે શબ્દો કીધા કે હું તો કહું ઘણા વર્ષોથી રાજુભાઈને ને એમને ઘણી તકલીફો વેઠીને આજે બધા ભાઈ એક પંચ ઉપર બેઠા છીએ અને અમારે તો શું છે દુઃખ કાઢવા માટે છે કે હું શું ગમે તે, પણ આજે અમે અમારો જે વહીવટ છે એ આલીને અમે ન્યાય બેઠા છીએ.
સાચી વાત. હોવે.
બસ તો અમારા તો બધા ભાઈઓ વતી એક જ વસ્તુ છે કે માં તું જે આ વાત કીધી છે ને, તું જે આ વાત કરે છે ને, એ આ જે થળું રહ્યું ને એમાંથી જે ગોલવાળાની માતાઓ રહી ને એમાં જો તું એક ભુવા તરીકે માતાજી પંચ તરીકે તું હાલ આજીવન છે,
વાત સાચી.
નો વાત સાચી.
ખરી કે નહીં આજીવન?
સાચી વાત, સાચી વાત.
હા, અને એના આજીવનના ઓઠા આજે આ દુઃખ અમારો દૂર થવાનો છે. બાકી જો અમે કાઢી મેલવાના હોય તો શાનની એ જતી રહી હોત, આટલો વર ને આટલી પેઢીઓ જઈ હોત
હોવે હોવે. વાત સાચી છે.
નહીં.
નહીં. પણ જો કદાચ તારા જ લેવાનો છે, હા, જો તારા મોઢા તારા હાથેમાં જો આ જ જતો હશે અને અમે તો માં તારું કોડું પકડીને તને બે હાથ જોડીને અમે તો માં કરીએ છીએ, તું દેવ છે.
હા.
હા, અને આજે જો અમારા સોએ ભાઈઓના ઘરોમાંથી જો આ ગોલવાળાનો દેરો અને અમારી ઘરથાળની સધી જ જો માં હોય રહ અને બાકીનો બધો દેરો તું વાળીને જો એના થર ઠેકોણો પહોંચી જતો હોય તો હું આ પંચ બેઠો છે એનો તું હાથની કલમ એક જ ચોટીમાં મારા
હમ.
બરાબર.
પ્રાણ એક જ છે માં, જો સત તારું છે. હા,
હમ.
વાત સાચી.
સત તારું છે. અમે તો માનવીઓ છીએ, અમારાથી કદાચ બે શબ્દો અમે તો બોલીને જીભ છે માં વળી જાય તો અમે તો પાઘડી ઉતરાઈને તારી માફી માગી લે માં અમે માણસ છીએ, ભૂલ થઈ જાય માફ કરી દેજે, તું દેવ છે. હા, અમે માણસ છીએ માં, તું આ પંચ વસી બેઠી છે ને તું માં હાથની કલમ
કે ભાઈ, હું કહું છું
આવો કે આવો મોત ન કરો.
અમારા ભાઈઓ છે ઈવાના હાથોમાં તું આલી દે. અને અમારા હું તો મારું એકલું કીધેલું ને મારા ભાઈ બેઠા છે ને બધાને વારા પરથી તું તારા બેહાર અને દરેકને કે હું તો મારા વ્યક્તિગત મારા ઘર માટેની વાત કરું, કારણ કે મારા બધા ભાઈઓ હોય છે તે વારા પરથી આવીને, કારણ કે હવનું દુઃખ તો અમારે બધાને કાઢવું છે એટલે આજે હોય બેઠા છીએ.
બરાબર છે. Sure sure.
જો કદાચ માં એમ કહેતી હોય કે એક ભાઈને નહીં ગમતું તો આ વાત હંગાથી હું માની આ વાત હંગાથી સંમત નહીં, કારણ કે જો કોઈ ના ગમતું હોત ને તે હોય આવ્યો હોત
Right right. આવ્યો જ ના હોય, આવ્યો જ ના હોય.
નહીં.
નહીં, એ આવ્યો જ ના હોત. પણ હોય આવ્યો છે એટલે એટલું તો આપણે વિચાર કે એનું મન હેડો દુઃખ કાઢવાનું તો છે, ભલે ગમે તે છે પણ એને દુઃખ કાઢવું તો
હા, તું જ આવ્યો છે ને.
દુઃખ વાળું
હા બસ તો માં અમે માં આ પંચ વસી તું જા, મારા ભાઈઓ બેઠા ને તું તાર આ એક હાથની કલમ કર, એટલે હું મારા મનથી આ કરું કે માં તું આ વસ્તુ અમારું કામ કરે, અમારા દુઃખ જાય એ જોવે, બીજું જ માં અમારે સૂંફવું એ નહીં, કારણ કે જે તે આ અમારો ભાઈ બાપડો વર્ષોથી ઘણું બધું બધું કરીને બેઠો છે.
કે ભાઈ કે મારી વાત હોભળો, હું માતા વાત કરું
હા માતાજી કે હેડ.
કે હાથની બને ને આઠની બને દહની બનશે એવું પૂછું બધી.